જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તો આજના બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે સાફ સફાઈ ચાલે છે, દશામાના વ્રત આવે છે એટલે. તો મારા મમ્મી માળિયું ખેરે છે, પંખો ખેરવા માંડ્યા. અને આજે મારા મમ્મી એમને પ્રોગ્રામમાં જવાનું છે એટલે જલ્દી જલ્દી સફાઈ કરવા માંડ્યા.
જય માતાજી બધાને. દશામાના વ્રત આવે છે તો ઘરની સાફ સફાઈ કરી છે, ઉજાળા કરી, સ્વચ્છ રહેવાનું છે ને.
અને લાઇટ પણ વહી ગઈ છે,
લાઈટ એ વહી ગઈ અને આપણે ગામમાં બહાર ગયા તો ઘરે રાત કરી ક્યાં ગામનું છે બતાવશું આજે.
તો વ્લોગમાં બના રહેજો બધા.
તો જો અમારું ઘર જોયું દેખાતું, આપણું ઘર કીધું દેખાય,
ઈટું દેખાય બધું કેવું રણો રણ
પ્લાસ્ટર બાકી છે. કેવું લાગ્યું અમારું
બધું એમના પડ્યું છે વેખાણ શીખાય.
ઘર?
તો મિત્રો તમને દેખાડું કે અમારી ઓસરીમાં કેવું બધું પડ્યું છે, તો તમે જોઈ શકો છો. ધૂંઝા કરવી એટલે રણો રણ પડ્યું છે બધું. અને કાલ તો બહાર સફાઈ કરી નાખી હતી એટલે આજ તો ઘર જ રહ્યું છે ખાલી. તો મારા મમ્મી ખેરે છે, મને આમ તો કંટાળો એટલે એટલે હું કપડાં તારા હોય ગઈ, કપડાં તારા પાછી વી આવી ઘરમાં.
હા, હું કાંઈ કામ નથી પૂછતું.
પણ જો પંખા શરૂ હતા એટલે પછી આ સડી બહાર વી આવી, પછી વાસણ ઉતારી.
એ મને નહીં આ ઓલું થતું હોય કઈ એકલા
મને બહુ આળસ સડે. તો મિત્રો મારા મમ્મીએ માથામાં કેવું બાંધ્યું છે તમે જોઈ શકો છો. મેં શું કામ બાંધ્યું એ?
ધૂળ વાળું માથું ચેપટ, આ ધૂળ ન કરે ને માથામાં. લે તું પણ
ઠીક શું પણ. તો મિત્રો લાઈટ ફિટિંગ આવી ગઈ,
ઘંટી ચાલુ,
તો અમારે ઘંટી ઘરે છે તો શરૂ છે કરી.
એમને ખબર જ છે આપણે ઘરે ઘંટી
મારા પપ્પા હેરા ઘસતા હતા પણ લાઈટ વહી ગઈ એટલે બહાર ગયા. તો મિત્રો અહીંયા ચડવાનો મારો વારો આવ્યો છે, કારણ કે મારા મમ્મી નો ચડી શકે તો હવે મારે ચડવાનું છે અહીંયા. તો અહીંયા ખેરવાનું છે મારે હવે. આવી વાસણ પીડાય
લઈ લે.
ઓલાને બોલાવવાનું
અહીંયા જો ઘંટી ચાલુ છે અને છે ને ગેમ રમે છે. ઘંટી શું કામ ચાલુ કરી?
અહીંયા એ પંખો
હે માતાજી.
હીરા ઘસવા માટે.
પંદર મિનિટ ઘંટી ચાલુ મૂકે પછી સારો હીરો અડાડે.
આ થેલી લઈ લે ને આ લઈ લે.
ચાલો હવે કામે બેસી જઈએ.
ઓહો અહીંયા તો કઈ છે.
ક્યાં ટીવીને ઢાંકી દેવાનું હતું કંઈ.
ઓલા ભરાઈ જાય બધું.
આ હરિયો એક કાઢ નાખ્યો. આડો આડો આડો.
તો મિત્રો, ઉંદરડીના બચ્ચા નીકળ્યા છે.
હેઠા મૂક,
ઉંદરડાના હેઠે મૂકી દે.
હેઠા મૂક.
તો તમે જોઈ શકો છો, ત્રણ છે. તો આને અમારા કમલેશભાઈ હાથમાં લઈ લીધા.
એક ગોબરો
તો તમે જોઈ શકો છો,
પણ હાથમાં લઈને તો મોઢું અવળું રાખ. હવે મૂક્યા જા વાડે, બહાર મૂક્યા જા કે
વાડે મૂકે. મિત્રો, હવે અમે વાસણ ચમચમાઈ નાખ્યા છે અને મારા મમ્મીને આવતા રહ્યા છે.
ચમચમ આજે ચડાવવાના.
તો હવે વાસણ સડવાના છે. સરસ મજાના ધોઈ નાખ્યા છે. તો તમે જોઈ શકો છો, ગાભો પણ મારી દીધો છે. અને અહીંયા અમારે ભાઈ એક ફ્રીજ રિપેર કરે છે.
કામ કરે છે.
ઊંધું છે એમ નો હોય આમ. મને બધું
ફ્રીજ ચાલુ મૂકીને બંડાણો
એ કલું છું.
આવડે હે ભાંગી નાખે નહીં.
બટકી જશે બસ. હવે
એમાં પોલા
તો મિત્રો, હવે વાસણ સડાઈ દેવી, પછી તમને બતાવી કે કેવી રીતના સડાવી છે.
ગામડામાં કેવી ચડાવે કા લાઈન કરે છે.
હા, તો મિત્રો, સરસ મજાના વાસણ ગોઠવી દીધા છે. તો તમે જોઈ શકો છો, વાસણ ગોઠવી દીધા છે અને ચમકે છે ઘર પણ. તો મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બધાને જય માતાજી. તો હવે આગલા બ્લોગમાં મળીશું બધા.